ગુજરાતમાં સવાર અને મોડી સાંજે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ ગુજરાતમાં શિયાળાની ઋતુ સારી રીતે સ્થાપિત થઈ ગઈ છે અને લોકો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. ત્યારબાદ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. બીજી તરફ અંબાલાલ પટેલે ભયંકર ઠંડી સાથે ભયંકર વાવાઝોડાની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં દીવ અને દમણ, દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું છે. આ સાથે આગામી ચોવીસ કલાકમાં પણ ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ પવન ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં નોંધપાત્ર રીતે ઓછું રહ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. ત્યારબાદ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.